રમેશભાઈએ રિટાયરમેન્ટ થયા બાદ પોતાના રૂમમાં પણ એસી લગાવી લીધું, જેથી કરીને એ વૃદ્ધ પતિ પત્ની ગરમીથી બચી શકે, કારણ કે એના પુત્રોએ પોતપોતાના રૂમમાં એસી લગાવેલા હતા અને લાઇટ બિલ પિતાના પૈસાથી ભરતા હતા. એક મહિના પછી વીસ હજાર લાઇટ બિલ આવ્યું એટલે દીકરાઓ ગુસ્સે થઈ ગયા અને તેઓએ રમેશભાઈનું એસી ઉતારાવીને વેચી નાખ્યું અને એને ખૂબ જ ગાળો આપતા લાગ્યા અને વૃદ્ધ માતા પિતાને ધાબા પર સુવા મોકલી દીધા. ઉનાળાની ગરમીને લીધે રમેશભાઈ અને એના પત્ની બીમાર થઈ ગયા એટલે તેઓ ઘર છોડીને જતા રહ્યા અને બીજા દિવસે દીકરાઓ કામ પર જવા માટે નીકળવા નીકળ્યા ત્યારે એની આંખો ફાટીને પહોળી થઈ ગઈ, કારણ કે ઉનાળાની બપોરે જ્યારે રમેશભાઈ ઘરે પાછા આવ્યા ત્યારે તેનો પરસેવાથી પલળી ગયા હતા. ઘરે આવ્યા ત્યારે એની પત્ની સામે બેઠી હતી અને રમેશભાઈને શ્વાસ ચડી રહ્યો હતો, એટલે એ કહેવા લાગ્યા કે મને થોડું ઠંડુ પાણી પીવડાવ અથવા તો લીંબુ શરબત બનાવી દે, અને આજે ગભરામણ જેવું થઈ રહ્યું છે. આવું સાંભળીને રમેશભાઈના પત્ની તરત જ ઊભા થયા અને રસોડામાં જઈને લીંબુ શરબત બનાવ્યું અને એને આપી દીધું. લીંબુ શરબત પીધા બાદ એને થોડી શાંતિ મળી, પરંતુ ગરમીને કારણે એનું બીપી લો થવા લાગ્યું હતું, એટલે એ કહેવા લાગ્યા કે હવે મારાથી ગરમી સહન નથી થઈ રહી, આપણે શું કરી શકીએ?
પરંતુ.
મોંઘવારી પણ એટલી બધી વધી રહી છે અને ખર્ચા પણ એટલા બધા છે કે મહિનો પૂરો થાય એ પહેલાં જ પૈસા પૂરા થઈ જાય છે. ત્યારે એના પત્ની કહેવા લાગ્યા કે આપણા બંને દીકરાઓના રૂમમાં એસી લગાવેલા છે, એટલે આપણે એવું કરીએ કે આપણે પણ કોઈ સેકન્ડ હેન્ડ એસી આપણા ઘરમાં લગાડાવી દઈએ, અને આજકાલ તો હપ્તા પણ એસી મળે છે, અને મેં તો એવું સાંભળ્યું છે કે હવે તો એવા એસી પણ આવી ગયા છે જેમાં વીજળીનું બિલ ખૂબ જ ઓછું આવે છે. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે તારી વાત સાચી છે, વાસ્તવમાં મેં એક એફડી મૂકી છે જે આ મહિને પાકવાની છે, એમાંથી પચાસ હજાર રૂપિયા આવવાના છે અને એટલામાં એસી આવી જશે. જો બે રૂમના એસીનું બિલ ભરી શકાય છે તો આપણું પણ ભરાઈ જશે. આમ પણ બિલ તો મારા પેન્શનમાંથી જ ભરવામાં આવે છે. તો આવું સાંભળીને રમેશભાઈના પત્નીએ રાહતનો શ્વાસ લીધો. ઘર ખૂબ જ મોટું હતું અને બંને દીકરાઓના રૂમ પણ ખૂબ જ મોટા હતા અને બંને દીકરાઓને માત્ર એક એક બાળક હતા, પરંતુ દીકરાઓએ પોતપોતાના રૂમમાં બે બે ટનના બે એસી લગાવેલા હતા.
અને તેઓ રાત દિવસ એસી ચાલુ રાખતા હતા. લગ્ન થયા બાદ તરત જ બંને વહુઓએ સાસુ સાથે થોડી દૂરી બનાવીને રાખી હતી અને ન તો તેઓએ સાસુ સસરાથી કોઈ જવાબદારી લીધી હતી. એ પોતાનું ખાવાનું જાતે જ બનાવતા હતા. જ્યારે એમણે જોયું કે વહુઓ સીધી રીતે વાત નથી કરતી કે ન તો એનું કામ કરવા માંગે છે, તો કોઈ પણ કારણે ઝઘડા વગર એમણે પોતે જ કહી દીધું કે બેટા, તમે લોકો અમારા બંનેની ચિંતા ન કરો, બસ તમે પોતપોતાના પતિઓનું ખાવાનું બનાવી નાખજો, હું અમારું ખાવાનું બનાવી લઈશ. અને ઘરનું વાતાવરણ પણ એમના માટે જ સારું હતું, કારણ કે રમેશભાઈની પત્નીએ ક્યારેય સાસુ બનાવવાની કોશિશ નહોતી કરી, એટલે એ પોતાનું અને રમેશભાઈનું ખાવાનું જાતે જ બનાવતા હતા. પરંતુ ઘરનો ખર્ચો ભેગો હતો. વીજળીનું બિલ રમેશભાઈના પેન્શનમાંથી ભરવામાં આવતું હતું. રાશન પણ એક જ જગ્યાએથી આવતું હતું, એટલે જેને જે રાંધવું હોય એ રાંધી લેતા. પરંતુ રમેશભાઈએ ચોક્કસપણે પોતાના પુત્રો સામે એવી ફરિયાદ રહેલી હતી કે સમગ્ર જીવન દરમિયાન તેઓએ પુત્રોને ઉછેરવામાં ઘણી બધી કુરબાનીઓ આપી છે, પરંતુ એમાં પુત્રોએ લગ્ન કરીને પોતાની પત્નીઓનો સાથ આપ્યો હતો. બીજા જ દિવસે રમેશભાઈની પત્નીની બહેનનું અવસાન થયું હતું અને રમેશભાઈની તબિયત સારી ન હતી, એટલે તેઓ મુસાફરી કરવા નહોતા માંગતા, પરંતુ એના પત્ની રડી રહ્યા હતા એટલે તેમણે એને ગામડે મોકલી દીધા. અને તેઓ જાણતા હતા કે દસ પંદર દિવસ પહેલા જ પાછી નહીં આવી શકે, એટલે દસ પંદર દિવસ સુધી ખાવા પીવાની જવાબદારી બંને વહુઓ પર આવી ગઈ હતી. પરંતુ બંનેના મોઢા ચડેલા હતા. રમેશભાઈને ડાયાબિટીસની બીમારી હતી, એટલે તેઓ સવારે નવ વાગ્યે નાસ્તો કરી લેતા, પરંતુ વહુ અગિયાર વાગ્યા સુધી એસીવાળા રૂમમાંથી બહાર નીકળતી જ ન હતી. રમેશભાઈએ બંને દીકરાઓને એવું કહ્યું કે જ્યાં સુધી તારી માં પાછી ન આવે ત્યાં સુધી તમારી પત્નીઓને કહી દેજો કે હું સવારે નવ વાગ્યે નાસ્તો કરું છું, એટલે તેઓ ઉઠીને મારા માટે નાસ્તો બનાવી આપે. આવું કહી આ સાંભળીને બંને દીકરાઓ મોઢું બગાડીને પોતપોતાના રૂમમાં જતા રહ્યા. પરંતુ હવે બંને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા, કેમ કે તેઓ જાણતા હતા કે પત્નીઓ ધીરજ રાખવા સિવાય સેવા કરવાવાળી બિલકુલ નથી. બીજા દિવસે સવારે નવ વાગ્યે બંને દીકરાઓની પત્નીઓ રસોડામાં હાજર હતી અને જોર જોરથી વાસણો પછાડી રહી હતી. રમેશભાઈ જ્યારે પોતાના રૂમમાંથી બહાર આવ્યા તો વહુઓની બડબડાટ સાંભળી લીધી. મોટી વહુ નાની વહુને કહી રહી હતી કે ડોશી તો બહાનું બનાવીને ગામડે જતી રહી છે અને આ મુસીબત આપણા ગળે બાંધતી ગઈ છે.
ત્યારે નાની વહુ કહેવા લાગી કે એક તો આ ડોસાના વધારે પડતા નખરા છે, એને નવ વાગ્યે નાસ્તો જોઈએ, બપોરનું ખાવાનું એક વાગ્યે જોઈએ અને સાંજે ચાર વાગ્યે ચા જોઈએ. એક તો બાળકો આખી રાત સુવા નથી દેતા અને સવારે ઉઠો તો આ મહારાજા માટે નાસ્તો બનાવવાનો. વહુઓની આવી વાતો સાંભળીને રમેશભાઈનું મન ઉદાસ થઈ ગયું, કેમ કે તેઓ ઉઠે એ પહેલાં જ એની પત્ની એના માટે નાસ્તો મૂકી દેતી. નાસ્તામાં સાબુદાણા લેતા હતા, પરંતુ ખાંડ વગરના, અને ચા પણ ખાંડ વગરની પીતા હતા. પરંતુ વહુઓએ બેકરીના બિસ્કિટ અને એક કપ ચા બનાવીને ટેબલ પર મૂક્યો હતો. રમેશભાઈએ ચાનો પ્રથમ ઘૂંટડો માર્યો ત્યારે ખબર પડી કે વહુએ ચામાં ખાંડ નાખેલી છે, એટલે તેમણે ચા ન પીધી અને ઊભા થઈને રસોડામાં ગયા અને જોયું તો આખું રસોડું વેરવિખેર પડેલું હતું. જોકે એની પત્નીને ખૂબ જ ચોખ્ખાઈ અને સફાઈની પસંદ હતી, પરંતુ વહુઓએ એની ઈચ્છા હોય તેવી રીતે કામ કરતી અને ક્યારેક ક્યારેક તો એવું પણ બનતું કે બંનેમાંથી કોઈ પણ વહુ ખાવાનું પણ નહોતી બનાવતી અને બંને પુત્રો એની મા પાસે ખાવાનું બનાવડાવતા હતા અને રમેશભાઈના પત્ની બિચારા ચૂપ રહીને બાળકોને પણ ખાવાનું ખવડાવતા હતા અને તાજી રોટલીઓ બનાવીને આપતા હતા. આખી જિંદગી એણે રમેશભાઈને તાજી રોટલી બનાવીને ખવડાવી હતી અને કદાચ રાત્રે બનાવેલી રોટલી વધી રહેતી તો તે પોતે સવારે ઉઠીને ખાઈ લેતા, પરંતુ એણે ક્યારેય પણ રમેશભાઈને રાતની વધેલી રોટલી નહોતી આપી. પત્ની અને વહુ તરીકેની જે ફરજ એની પત્નીએ નિભાવી હતી એનાથી બિલકુલ વિપરીત વહુઓ કામચોર હતી અને રમેશભાઈએ રસોડાની વેરવિખેર હાલત જોઈને અને રાતના દુર્ગંધવાળા વાસણો જોયા તો એને ખૂબ જ દુઃખ થવા લાગ્યું અને એમણે ફ્રીજમાંથી બ્રેડ લઈને માખણ લગાવીને ખાઈ લીધી અને પાણી પીને પોતાના રૂમમાં આવી ગયા. આજે એને પોતાની પત્નીની ખૂબ જ યાદ આવી રહી હતી, પરંતુ દુઃખની વાત એ કહી એક હતી કે તેઓ એને બોલાવી પણ શકતા ન હતા. બપોરનું ખાવાનું પણ એને વાસી આપવામાં આવ્યું હતું. રાતની રોટલી અને રાતનું જ શાક હતું. એક તો ખૂબ જ ગરમી હતી અને ગરમીને કારણે ફ્રીજે કામ કરવાનું પણ બંધ કરી દીધું, એટલે શાક પણ ખરાબ થઈ ગયું અને એમાંથી દુર્ગંધ આવી રહી હતી. ત્યારે રમેશભાઈ એવું વિચારી રહ્યા હતા કે આજ સુધી આ ચોત્રીસ વર્ષમાં મારી પત્નીએ મને ક્યારેય વાસી રોટલી નથી ખવડાવી અને વાસી શાક જોઈને તેઓ પરેશાન થવા લાગ્યા, એટલે એમણે રોટલી ત્યાં જ મૂકી દીધી અને વહુને કહેવા લાગ્યા કે મને એક ગ્લાસ દૂધ આપી દે, મારે આ રોટલી નથી ખાવી. ત્યારે વહુ કહેવા લાગી કે પિતાજી, હમણાં તમારા નખરા વધી ગયા છે. મેં તો હમણાં જ મેં રોટલી અને શાક આપ્યું અને હવે તમે દૂધ માંગી રહ્યા છો. રમેશભાઈ આવું સાંભળીને ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે વહુ, શું તું તારા પિયરમાં તારા પિતાને આવું ખાવાનું ખવડાવતી હતી? આ રોટલી તો જો, આમાંથી કેટલી દુર્ગંધ આવી રહી છે. પરંતુ રમેશભાઈના પત્ની એવું કહીને ગયા હતા કે વહુ સાથે વધારે મગજમારી ન કરતા, એટલે રમેશભાઈ શાંત થઈ ગયા અને આટલું સાંભળીને વહુનું મોઢું ફૂલી ગયું અને તેનો ચહેરો લાલ પીળો થઈ ગયો અને કહેવા લાગી કે પિતાજી, તમારે તાજું ખાવાનું ખાવું હોય તો માજીને બોલાવી લ્યો, અમારી પાસે તમારા આવા ખાવાના નખરા નહીં ચાલે. તમારે તો રોજ રોજ નવું નવું ખાવું હોય, તમારે એવી નરવાઈ નથી, અમારે એવી નવરાઈ નથી કે અમે તમારા નખરા સહન કરતા રહીએ. અમે તો એવી રીતે નખરા તમે તો નખરા એવી રીતે કરી રહ્યા છો કે જાણે આખા ઘરનો ખર્ચો તમે ઉપાડી રાખ્યો હોય. મોટી વહુએ જરા પણ સંકોચ રાખ્યા વગર ઘણી બધી વાતો કહી દીધી અને એ પોતાના રૂમમાં જતી રહી. રમેશભાઈનો પુત્ર દરવાજે ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો. આ સમયે આઠ વર્ષનો હતો ત્યારે રમેશભાઈએ પોતાની આંખોમાંથી આવતા આંસુને સાફ કર્યા અને તેઓ પૌત્ર ઝડપથી રસોડામાં ગયો અને ફ્રીજમાંથી એક ગ્લાસ દૂધ લઈને દાદા માટે દાદા પાસે મૂકી દીધું અને કહેવા લાગ્યો કે દાદા, આ દૂધ પી લ્યો. પોતાના પૌત્રને જોઈને રમેશભાઈને એના પર ખૂબ જ પ્રેમ આવ્યો અને એને પકડીને ખોળામાં બેસાડી દીધો અને એને વહાલ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેટા, તું તો મારું લોહી છે, એટલે તારાથી સહન ન થયું કે દાદાજી ભૂખ્યા બેઠા છે. ત્યારે પૌત્ર પણ દાદાની છાતીને વળગી ગયો અને કહેવા લાગ્યો કે દાદા, તમે ચિંતા ન કરો, જ્યારે મારી મમ્મી વૃદ્ધ થશે ત્યારે હું પણ મારી પત્નીને એવું જ કહીશ કે મમ્મીને વાસી ખાવાનું આપ. પૌત્ર જાણે કે એના દાદાને ખુશ કરવા માંગતો હોય એવી રીતે વાતો કરવા લાગ્યો એટલે રમેશભાઈના ચહેરા પર સ્મિત આવી ગયું. અને આમ પણ બાળકોની વાતો એવી જ હોય છે કે કોઈ પણ વ્યક્તિને આનંદિત કરી દે છે. હવે સાંજ પડી એટલે દીકરાઓ પણ ઘરે આવી ગયા અને ખાવાનું ડાઇનિંગ ટેબલ પર મૂકવામાં આવ્યું. આજે તો કંઈક વિચિત્ર શાક બનાવેલું હતું, જો કે મટર પનીર બનાવવામાં આવ્યું હતું, પનીરમાં ડુંગળી તરતી હોય એવું લાગી રહ્યું હતું.
પરંતુ
આવું જોઈને રમેશભાઈ કહેવા લાગ્યા કે આ શું બનાવ્યું છે દીકરા? તારી માએ આવું ખાવાનું તમને ક્યારેય ખવડાવ્યું છે?
અરે, તમારી પત્નીઓ તો સ્ત્રીના નામ પર કલંક છે. ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, એટલું પણ ખરાબ નથી બન્યું. એને એ જ મોટર મટર પનીર પોતાની થાળીમાં નાખ્યું અને પુત્ર સાથે ખાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે જુઓ પિતાજી, મારી માને સારું ખાવાનું બનાવતા આવડતું હતું અને ઘરને સાફ સુથરું રાખતા આવડતું હતું, કારણ કે એ ભણેલી ગણેલી ન હતી. પરંતુ અમારી પત્નીઓ તો આજકાલની મોડર્ન છોકરીઓ છે અને હાઈ એજ્યુકેશન મેળવી લે એટલે એને ઘરના કામકાજ અને સારી રીતભાત શીખવાનો સમય ન મળે, એટલે અમે પણ એની સાથે એડજસ્ટ કરીને રહીએ છીએ. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે સારું શિક્ષણ મેળવ્યું છે તો એને પોતાના બા બાપ સમાન સસરા સામે જીભ ચલાવતા કેમ આવડે છે? સારું શિક્ષણ તો સારી વાતો શીખવાડે છે. આના કરતાં તો તારી અભણમાં સારી હતી. મેં આજ સુધી ક્યારેય મારા માતા પિતા સામે એક શબ્દ પણ નથી બોલી કે ન ક્યારેય એ મને આવું ખાવાનું ખવડાવ્યું છે. લગ્ન પહેલાં તો તમારા બંને ભાઈઓના ઘણા બધા નખરા હતા. કદાચ થોડું ઘણું દાળ અને શાકમાં મરચું મીઠું વધી જતું અથવા તો થોડું ઓછું થઈ જતું તો તમે ગુસ્સે થઈ જતા અને એવું કહેતા કે માએ તો આ શું તે કરી દીધું, મને અમે થાકીને ઘરે આવી આવીએ છીએ તો ખાવાનું તો સરખું આપ, અને આ ભોજનથી અમને લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. હવે તમે લોકો ખૂબ આરામથી ખાઈ રહ્યા છો. આટલું કહીને તેઓ ખુરશી પાછળ કરીને ટેબલ પરથી ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે દીકરા, જમ્યા બાદ મને બજારમાંથી દહીં લાવી આપ, હું દહીં સાથે રોટલી ખાઈ લઈશ. ત્યારે દીકરો બોલ્યો કે સારું પિતાજી, હું જમ્યા પછી તમને દહીં લાવી આપું છું, બીજું કંઈ જોતું હોય તો અત્યારે જણાવી દો. એટલે રમેશભાઈ કહેવા લાગ્યા કે સવારે નાસ્તામાં મને બ્રેડ અને સાદું દૂધ જોઈએ છે, એટલે બ્રેડ પણ લેતો આવજે અને તારી તમારી પત્નીઓને કહી દેજે કે એના રૂમમાં બેસી રહે, મારે કોઈ જરૂર નથી મારો નાસ્તો બનાવવાની. આટલું કહીને તેઓ ગુસ્સો કરીને પોતાના રૂમમાં જતા રહ્યા. અને રમેશભાઈના પત્ની એના પિયરમાં ગયા હતા. એને હજુ તો ચોવીસ કલાક થયા હતા, પરંતુ આટલા સમયમાં એની એવી હાલત જોઈ હતી કે મજબૂરીમાં એને એની પત્નીને ફોન કરવો પડ્યો. ત્યારે એના પત્ની આશ્વાસન આપીને કહેવા લાગ્યા કે તમે થોડા દિવસ સહન કરી લ્યો, કેમ કે મારી બહેનનું અવસાન થયું છે અને એના બાળકો હજુ પણ રડી રહ્યા છે અને એ લોકો કહે છે કે માસી, તમે થોડા દિવસ અમારી સાથે રહો. ત્યારે રમેશભાઈ બોલ્યા કે કદાચ તું ત્યાં રોકાઈ રહીશ તો હું અહીંયા મરી જઈશ. આવું સાંભળતા જ એ કહેવા લાગી, તમને કંઈ નહીં થાય, તમે કેમ આવી વાતો કરી રહ્યા છો? એટલે રમેશભાઈ બોલ્યા કે આ બંને વહુઓએ તો મારું જીવન હરામ કરી નાખ્યું છે. ક્યારે તેઓ કડવી ચા મારી સામે મૂકી દે છે, તો ક્યારેક વાસી રોટલી અને વાસી શાક ખવડાવે છે. શું તું તો જાણે છે કે મને આવું ખાવાનું ખાવાની આદત નથી અને કદાચ કંઈક કહી દઉં તો સામે જીભ ચલાવે છે. મારાથી તો આ બધું એક દિવસ પણ સહન નથી થતું, એટલે જેટલું પણ બને એટલું જલ્દી તું પાછી આવી જા. હવે ચાર દિવસ રમેશભાઈએ દહીં સાથે બ્રેડ ખાઈને વિતાવ્યા હતા અને ચાર દિવસ બાદ એની પત્ની પણ પાછી આવી ગઈ અને ત્યારબાદ રમેશભાઈએ શાંતિનો શ્વાસ લીધો હતો. પરંતુ એ ગરમીથી પરેશાન હતી, આખા શરીર પર ગરમીથી પરેશાન હતી, આખા શરીર પર ગરમીથી અકળાઈ નીકળી હતી. એટલે એ કહેવા લાગી કે ગામડે પણ ખૂબ જ ગરમી હતી, પરંતુ મારી બહેનના રૂમમાં એસી લગાવેલું હતું એટલે મને ત્યાં જ સુવડાવતા હતા, એટલે સારી રાત સારી રીતે પસાર થઈ જતી હતી. થોડા દિવસ બાદ રમેશભાઈની એફડી પાકી એટલે તેમણે એક ટનનું એસી લીધું અને પોતાના રૂમમાં લગાડી દીધું. આ જોઈને બંને વહુઓ અને પુત્રો તો જાણે આંખો પહોળી થઈ ગઈ હોય. હવે એવી રીતે એસી ચાલુ થયું એટલે રમેશભાઈ અને તેના પત્ની ખૂબ જ ખુશ હતા અને રાત્રે બંને પુત્રો અને એની રૂમમાં આવીને કહેવા લાગ્યા કે પિતાજી, તમે અમને કહ્યું પણ નહીં કે તમે પણ એસી લગાવવા માંગતા હતા. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે મેં તમને બંનેને કહ્યું હતું, પરંતુ તમે બંનેએ વાત ધ્યાન જ ન આપ્યું અને મેં એક એફડી કરાવેલી હતી જે આજે પાકી ગઈ હતી એટલે એસી લઈ લીધું. અમે બંનેએ તો તમારી પરવરિશ કરવામાં આખું જીવન વિતાવી લીધું છે અને તમે એવું વિચારતા હતા કે બાળકોને સારી તો નોકરી મળી જશે તો અમારા દિવસો સુધરી જશે, પરંતુ કદાચ તમે બંને હજુ સુધી અમારી વાત નથી સમજી શક્યા. ત્યારે જ રમેશભાઈના પત્ની કહેવા લાગ્યા કે બેટા, તારા પપ્પાની એફડી પાકી હતી અને ગરમીને કારણે અમને શરીરમાં ફોડલા થવા લાગ્યા હતા, એટલે મારા કહેવાથી જ એમણે એસી લગાવ્યું છે અને હવે અમારા શરીર પણ વૃદ્ધ થઈ ગયા છે એટલે વધારે તકલીફ સહન નથી થતી. હવે બંને દીકરાઓ કંઈ પણ બોલ્યા વગર રૂમમાંથી બહાર નીકળી ગયા. ત્યારબાદ રમેશભાઈ અને એના પત્ની ખૂબ કરકસર કરીને એસી ચલાવતા હતા, જેથી કરીને લાઇટ બિલ ઓછું આવે, પરંતુ વહુએ ક્યારેય આ બાબતનું ધ્યાન નહોતું રાખ્યું. વહુઓ તો ચોવીસ કલાક એસી ચાલુ રાખતી હતી અને એ વાતથી પણ રમેશભાઈને કંઈ વાંધો ન હતો. પરંતુ એક મહિનો વીત્યા બાદ જ્યારે વીસ હજાર બિલ આવ્યું તો દીકરાઓએ હોબાળો મચાવી દીધો અને કહેવા લાગ્યા કે પિતાજી, તમે જોઈ રહ્યા છો આ મહિને આપણા ઘરનું લાઇટ બિલ કેટલું બધું આવ્યું છે. ત્યારે રમેશભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો હતો કારણ કે સામાન્ય રીતે દર મહિને પંદર સોળ હજાર બિલ તો આવતું જ હતું અને એ બિલ એના પેન્શનમાંથી જ ભરવામાં આવતું હતું. એટલે એવો કહેવા લાગ્યા કે વીસ હજાર બિલ આવ્યું છે તો શું થઈ ગયું, હવે ઘરમાં ત્રણ એસી ચાલશે તો આટલું બિલ તો આવશે ને. એટલે દીકરો એવા કહેવા લાગ્યો કે આટલું બધું બિલ આવશે તો કોણ ભરશે? ત્યારે રમેશભાઈ બોલ્યા કે દીકરા, આમ પણ પહેલેથી જ મારા પેન્શનમાંથી લાઇટ બિલ ભરવામાં આવી રહ્યું છે અને કદાચ પાંચ હજાર વધારે આવ્યું છે અને એને તું નાખી દે તો શું વાંધો વધારે. ત્યારે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, મારે એવી કોઈ લોટરી નથી લાગી કે પાંચ હજાર બિલ ભરી શકું. ખૂબ મુશ્કેલીથી ઘરના ખર્ચા પૂરા થાય છે અને મારો દીકરો મોંઘી સ્કૂલમાં ભણી રહ્યો છે, એટલે આટલું બધું બિલ તો હું નહીં ભરી શકું. એટલે રમેશભાઈ બોલ્યા કે હું છેલ્લા ઘણા વર્ષોથી મારા પેન્શનમાંથી તમારા બંનેના રૂમના એસીનું બિલ ભરી રહ્યો છું અને હું ખુદ ગરમી સહન કરી રહ્યો છું, અને હવે જ્યારે મારો વારો આવ્યો તો તમે લોકો આટલું નહીં કરી શકો. દીકરા, હવે તમારો ખર્ચો તમે ખુદ ઉઠાવવા શીખો અને વીજળીનું બિલ પણ તમે પોતપોતાનું ભરી દેજો. હું મારું બિલ ભરી દઈશ અને બાકી રહેલી રાશનની વાત તો મારું પેન્શન વીસ હજાર રૂપિયા આવે છે, એટલે એનાથી જ હું મારું અને મારી પત્નીનું ગુજરાન ચલાવી લઈશ. આટલું સાંભળતા જ દીકરાઓ ભડકી ગયા અને કહેવા લાગ્યા કે પિતાજી, આવું કરવું હોય તો તમે તમારા ઘરની વ્યવસ્થા પણ અલગ કરો અને અહીંથી જવાની તૈયારી કરો. આવું સાંભળીને રમેશભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને એ કહેવા લાગ્યા કે પિતાજી, આવું કરવું હોય તો તમે તમારા ઘરની વ્યવસ્થા પણ અલગ કરો અને અહીંથી જવાની તૈયારી કરો. આવું સાંભળીને રમેશભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને એ કહેવા લાગ્યા કે હું મારું ઘર છોડીને શા માટે જાઉં? ત્યારે બંને દીકરાઓ ગુસ્સો કરીને પિતાને મારવા માટે આગળ વધ્યા. એટલે રમેશભાઈની પત્નીએ કહ્યું, એ અરે નાલાયકો, તમને શરમ નથી આવતી? તમારા બાપને મારવા આવી રહ્યા છો? ત્યારે દીકરાઓએ માને પણ ધક્કો મારી દીધો એટલે એ બિચારી જમીન પર પડી ગઈ. ત્યારબાદ પિતાનો હાથ પકડીને એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યા કે આ ઘર તમારું એકલાનું નથી, અમારું પણ છે, એટલે અમારી સાથે માથાકૂટ કરવાની કોશિશ નહીં કરતા અને અમે આટલું બધું બિલ નહીં ભરી શકીએ અને તમારી એફડી પાકી હતી તો એ પૈસા અમને આપવા જોઈએ અને આમ પણ ઘરના ખર્ચાઓથી ખૂબ જ પરેશાન છીએ. ત્યારે નાનો દીકરો કહેવા લાગ્યો કે ભાઈ, એ બધું રહેવા દે અને ચાલ આ એસી ઉતારી લે એટલે અને વેચી નાખીએ. આમ પણ નવું એસી છે એટલે આસાનીથી વેચાઈ જશે અને આ બંનેને પતરાવાળા રૂમમાં નાખી દઈએ.
આ વૃદ્ધ ડોસા ડોસી બાકીની બાકીનો સમય ત્યાં રહીને વિતાવશે તો સારું રહેશે. ત્યારબાદ બંને દીકરાઓ એનો સામાન પતરાવાળી રૂમમાં નાખી દીધો, જ્યાં જ્યાં ન તો પંખો હતો કે ન તો લાઇટ હતી, અને એવું કહ્યું કે તમે ઉપર જઈને સૂઈ જાઓ અને આ એસી ઉતારીને વેચી નાખીશું. ત્યારે રમેશભાઈ અને એના પત્ની ખૂબ જ રડવા લાગ્યા. પોતાના સંતાનો માટે બલિદાન આપતા આપતા વૃદ્ધાવસ્થામાં પહોંચી ગયા હતા. હવે એને શાંતિથી પોતાનું જીવન જીવવાનો સમય હતો, પરંતુ એના સંતાનોને એનું જીવન મુશ્કેલ બનાવી દીધું હતું. અને હવે બંને પતિ પત્ની ઉદાસ થઈને ઉપર ગયા તો ખૂબ જ ગરમી હતી અને નીચેના આખા ઘર પર બંને દીકરાઓએ કબજો કરી લીધો હતો અને એના રૂમને પણ તાળું મારી દીધું હતું, જેથી તેઓ ક્યારેય એના રૂમમાં ન આવી શકે. બે દિવસ બાદ રાત્રે બંને પતિ પત્ની ઘરમાંથી નીકળી ગયા અને જ્યારે બંને પુત્રોએ જોયું કે એના માતા પિતા ઘર છોડીને નીકળી ગયા છે તો તેને કોઈ પણ પ્રકારનો ફરક ન પડ્યો, પરંતુ તેઓ તો ખુશ થયા કે હવે આખા ઘર પર કબજો કરી શકશો. પરંતુ બીજા દિવસે જ્યારે ઓફિસે જવા માટે તૈયાર થઈને ઓફિસે પહોંચ્યા તો એના બોસે બંનેને નોકરીમાંથી કાઢી મૂક્યા અને એના બોસે મોટા દીકરાને એવું કહ્યું કે તારી ખૂબ મહત્વપૂર્ણ ફાઇલ ગુમાવી દીધી છે, એને કારણે મને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલે જ હું તને નોકરીમાંથી કાઢી રહ્યો છું. ત્યારબાદ નાના દીકરાને એવું કહ્યું કે મેં તને પૈસાથી હેરાફેરી કરતા જોયો છે. આવું કહીને એને પણ નોકરીમાંથી કાઢી મૂક્યો. હવે બંને ભાઈઓએ નોકરી ગુમાવી દીધી હતી, કારણ કે એણે એના માતા પિતાનું દિલ દુભાવ્યું હતું, એટલે આવું થવાનું જ હતું. હવે બંને રડતા રડતા પાછા ઘરે આવી ગયા. જ્યારે એની પત્નીઓને આ વાતની જાણ થઈ કે એ પણ પરેશાન થઈ ગઈ, એટલે બંને ભાઈઓની પત્નીઓને ગળે ગાળો આપીને કહેવા લાગ્યા કે તમારા કારણે અમે અમારા માતા પિતાને ઘરની બહાર નીકાળ્યા માટે મજબૂર કર્યા છે અને આજે આપણે આવી પરિસ્થિતિમાં પહોંચી ગયા છીએ. હવે રમેશભાઈ અને એના પત્ની ગામડે જતા રહ્યા હતા. રમેશભાઈની પત્નીની બહેનનું અવસાન થયું હતું. એનો પુત્ર ખૂબ જ સારો હતો, એટલે એણે આ બંને પતિ પત્નીને પોતાના ઘરે પોતાના માતા પિતાની જેમ સાચવી લીધા અને એની સેવા કરવા લાગ્યો. ત્યારબાદ રમેશભાઈ ક્યારેય શહેરમાં ન ગયા, પરંતુ એના દિલમાંથી પોતાના સંતાનો માટે હંમેશા બદદુઆ નીકળી રહી હતી. આ બાજુ એના બંને દીકરાઓની પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ કે એનું ઘર પણ વેચાઈ ગયું અને પોતાની પત્નીઓ સાથે એના પિયરમાં રહેવા મજબૂર થઈ ગયા અને હંમેશા એના સાસરિયાના લોકોના મેણાટોણા સાંભળતા રહ્યા. માતા પિતાના અનાદરનું આવું જ પરિણામ છે.
તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હર હર મહાદેવ.